બોપલના મોલમાં આગ મામલે મોટો ખુલાસો. બોપલના TRP મોલમાં આગ લાગી હતી. ભીષણ આગ કમર્શિયલ બિલ્ડિંગમાં લાગી હતી, પરંતુ આ કમર્શિયલ બિલ્ડિંગમાં પીજી ચાલી રહ્યું હતું. મોલમાં ગર્લ્સ પીજી ચલાવવાની મંજૂરી કોણે આપી તે અંગે સવાલ. પીજી માટે મંજૂરી આપી હતી કે નહીં તેની પણ તપાસ થશે. એફએસએલ રિપોર્ટ બાદ આગનું સાચું કારણ સામે આવશે. ભીષણ આગ બાદ આજે TRP mall બંધ. તો આગમાં મોલનો પાંચમો અને છઠ્ઠો માળ બળીને ખાખ. એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું મોટું નિવેદન. આગની ઘટના અંગે તપાસ કરવામાં આવશે. મોલના માલિકો દોષી હશે તો કાર્યવાહી કરવામાં આવશે. તો આગની ઘટના અંગે તપાસ કરવામાં આવશે. મોલના માલિકો દોષી હશે તો કાર્યવાહી કરવામાં આવશે. આગની ઘટના અંગે યોગ્ય તપાસ થશે. એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીનું આ નિવેદન છે તે સામે આવ્યું છે. પરંતુ બોપલનો આ TRP mall કે જ્યાં ભીષણ આગ લાગી છે, સૌથી મોટો સવાલ કમર્શિયલ બિલ્ડિંગમાં પીજી કેવી રીતે આપવામાં આવ્યું, ત્યાં લોકોને રહેવાની મંજૂરી કેવી રીતે આપવામાં આવી, આ સૌથી મોટો સવાલ છે.
મોલની અંદર પીજી ચાલતું હશે તો ચોક્કસ એના કાર્યવાહી કરવામાં આવશે, એની તપાસ કરવામાં આવશે અને તપાસના અંતે જો કોઈ કસૂરવાર પુરવાર થશે તો એના ઉપર મોલ પર એક્શન લેવામાં આવશે.
તો મિહિર અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મિહિર, સૌથી મોટો ખુલાસો થયો છે, બિલ્ડિંગ કમર્શિયલ હતી પરંતુ પીજી ચલાવવામાં આવતું હતું. શું વિગતો મળી રહી છે? આ પીજી ચલાવવાની મંજૂરી હતી કે કેમ? શું વિગતો સામે આવી રહી છે?
અવની, બોપલના TRP મોલમાં જે ભીષણ આગ લાગી હતી, આગ મામલે આગ લાગવા પાછળનું કારણ શું છે તે હજી સુધી જાણવા પીજી ગર્લ્સ છે તે ચાલતું હતું અને આશરે 50થી વધુ ગર્લ્સ છે કે જે પીજી ગર્લ્સ છે તે અહીં છઠ્ઠા માળે રાખવામાં આવતું હતું. અત્યારે આ દ્રશ્યો છે કે જે આ TRP mall છે કે જે બોપલનો, ત્યાં આગળ આ પાંચમો માળ છે કે જ્યાં આગળ સ્કાય જમ્પર કરી અને આ આખું જે પાંચમો માળ છે ત્યાં ગેમિંગ ઝોન છે, ત્યાં અહીંથી આગ લાગવાનું શરૂ થયું હતું અને ત્યારબાદ ધીરે ધીરે આ અડધો જે પાંચમો માળ છે તે બળીને ખાખ થઈ ગયો હતો અને ત્યારબાદ આ આગ જે પ્રસરીને છઠ્ઠા માળે છે તે પહોંચી હતી અને આ પાંચમો અને છઠ્ઠો માળ છે કે જે બળીને ખાખ છે તે થઈ ગયો હતો. આગ લાગવા પાછળનું કારણ છે તે હજી સુધી નથી જણાયું, પરંતુ 15થી વધુ ફાયર ફાઇટર દ્વારા આ આગને કાબૂમાં છે તે આ કાબૂમાં લેવામાં આવી છે. જો કે આ આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ છે તે સર્જાયો હતો, પરંતુ કોઈ પણ જાનહાનિ છે તે થઈ નથી. પરંતુ સૌથી મોટો સવાલ એ જ ઊભો થાય છે કે આ આખું કોમર્શિયલ બિલ્ડિંગ છે અને જૂનું બિલ્ડિંગ હોવા છતાં પણ અહીં જે ફાયર એક્સટેન્શન છે તેનો પણ આ આગમાં ઉપયોગ છે તે નથી લેવાયો. સાથે જ આ આગ લાગવા પાછળ આગ લાગતાની સાથે જ કોઈ પણ એલાર્મ છે કે ફાયર એલાર્મ તે નહીં વાગ્યું હોવાનું સ્થાનિકો છે તે લોકો પણ કહી રહ્યા છે. પરંતુ અત્યારે તો હાલ આ આગ લાગવાને લઈને અત્યારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ આગ લાગવા પાછળનું કારણને લઈને અત્યારે તો હાલ એ તપાસ જે છે તે કરાઈ રહી છે. સાથે જ આ જે પીજી ચાલતું હતું, ગર્લ્સ પીજી, તે પણ અહીં ગેરકાયદેસર ચાલતું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જો કે આ પીજી ગર્લ્સ પીજીને લઈને અહીંના સ્થાનિક પોલીસ, બોપલ પોલીસ પણ અજાણ છે. તેને પણ ખ્યાલ નથી કે અહીં આ રીતનું પીજી છે તે ચાલતું હતું, કારણ કે આ રીતનું કોઈ પણ પીજી અથવા તો કોઈ પણ ચલાવવા માટે પોલીસની મંજૂરી છે તે લેવાની હોય છે, પરંતુ તે પણ એવા કોઈ પણ પ્રકારની મંજૂરી છે આ કોમર્શિયલ બિલ્ડિંગે લેવી નથી. ત્યારે હાલ આ જોઈ શકાય છે કે જે આગ લાગતાની સાથે જ જે ગત રાત્રિના 11 વાગે અચાનક ભીષણ આગ ફાટી નીકળી હતી અને ત્યારબાદ આ આગને કાબૂમાં લેવા આશરે 3 કલાકથી પણ વધુનો સમય છે તે લાગ્યો હતો અને ત્યારબાદ આગ છે કે જે કંટ્રોલમાં છે તે આવી હતી. પરંતુ આ મોલના દ્રશ્યો છે કે જોઈ શકાય છે કે જે આગ લાગતાની સાથે જ જે ગત મોડી રાત્રે 3 વાગ્યા સુધી અહીં બોપલમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને આગને કાબૂમાં છે તે લેવામાં આવ્યું હતું. ત્યારે હાલ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ આગ લાગવા પાછળનું જે કારણ શું છે તે એફએસએલના રિપોર્ટ બાદ જાણી શકાશે. ત્યારે હાલ બોપલ પોલીસે પણ અહીં નોંધ કરી અને તપાસ જે છે તે શરૂ કરી છે. ત્યારે હવે આ જે ગર્લ્સ પીજી જે ચાલતું હતું, જે ચલાવતા હતા, તેની સામે પણ કાર્યવાહી છે તે કરવામાં આવશે, કારણ કે આ રીતના 50થી વધુ ગર્લ્સ છે કે જે પીજી હોસ્ટેલ છે તે ચાલતું હતું. જો કે આ આગનો બનાવ બનતા જ આ ગર્લ્સ સહિતના જે મોલમાં જે 5મા માળે અને છઠ્ઠા માળે રહેતા હતા તે લોકોને, તમામ લોકોને નીચે ઉતારી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ આગને છે તે કાબૂમાં લેવામાં આવી હતી. સાથે જ આ આગ લાગતાની સાથે જ આજે આ આખો મોલ છે કે તેનું પાવર છે કે જે મેઇન પાવર તે બંધ કરી દેવામાં આવ્યો છે અને તપાસ જે છે તે કરાઈ રહી છે, કારણ કે આગ લાગવા પાછળનું સ્પાર્ક છે ક્યાં ક્યાં થયું હતું અને આ આગ લાગવા પાછળનું કારણ શું છે તે દિશામાં અત્યારે હાલ તપાસ જે છે તે શરૂ કરી છે. સાથે જ પોલીસે પણ આ પીજી ગર્લ્સને લઈને પણ તપાસ જે છે તે કરી રહ્યા છે.
બિલકુલથી મિહિર, અત્યારે આપ જ્યારે અમને માહિતી આપી રહ્યા હતા ત્યારે આસપાસ લોકો હતા, તો શું આજે મોલ ચાલુ રાખવામાં આવ્યો છે? તમે કહી રહ્યા છો તપાસ થઈ રહી છે, તો ઘણા બધા લોકો પણ અત્યારે દેખાઈ રહ્યા હતા. આ લોકોનું શું કહેવું છે અને અત્યારે મોલ શા માટે ચાલુ રખાયો છે, જો તપાસ કરવાની હોય તો?
હવે આજે આ મોલ છે કે આખો એક દિવસ બંધ રહ્યો છે. મેં આપને અગાઉ પણ કીધું કે આનો મેઇન પાવર છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ મોલની અંદર જે લોકોની દુકાન હોય, ઓફિસ હોય તે માટે તપાસ કરવા માટે આવ્યા છે અને તમામ લોકો કઈ રીતના પોતાની કોઈ દુકાન કે અથવા ઓફિસ તે યોગ્ય છે કે કેમ તે તપાસવા માટે આવ્યા છે. આપણે અહીંના સ્થાનિક છે તે લોકોને પણ પૂછવાનો પ્રયાસ કરશું કે આપનું શું નામ છે અને આપની ક્યાં આગળ દુકાન છે? શું?
Sir, no comment on this.
અત્યારે હાલ તમામ લોકો છે અત્યારે હાલ બોલવા તૈયાર નથી, પરંતુ લોકોની અહીં જે મોલમાં આવેલી ઓફિસ અથવા તો દુકાન જે રાખેલી હોય તે પણ તપાસ કરવા આવી રહ્યા છે. આ પાંચમા માળ છે કે જે બે આપને દ્રશ્યો બતાવે કે જ્યાં આગળ આગ લાગી હતી, શરૂઆત થઈ હતી અને આગ લાગતાની સાથે જ છઠ્ઠા માળે પણ આગ પ્રસરી હતી. એટલે હાલ તો આ આજના દિવસે આ મોલ છે તે બંધ રહેશે.
બિલકુલથી મિહિર, આભાર તમામ વિગતો બદલ. તો જે તપાસ છે તે કરવામાં આવશે, એફએસએલનો રિપોર્ટ આવશે ત્યારબાદ તમામ વિગતો છે જે સામે આવશે. કોમર્શિયલ બિલ્ડિંગમાં પીજીની પરવાનગી કોણે આપી તે પણ એક સવાલ છે, તેની પર પણ તપાસ થશે. તો જે મોલના માલિકો દોષી હશે તો કાર્યવાહી કરવામાં આવશે તેવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને દેવાંગ દાણીએ પણ જણાવ્યું છે. તો તમામ તપાસ કરાશે ત્યારબાદ કોઈ કાર્યવાહી કરવામાં આવશે.